So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા ફરી પાછા એક નવા બ્લોગમાં દરેક મિત્રોનું. તો આજે હું જઈ રહ્યો છું ગામડા સાઈડ જઈ રહ્યો છું. આપણે ગાડી લઈને જઈએ છીએ અને ગાડીમાં જો સામાન બધો ભરી લીધો છે અને બાંધી દીધો છે ઠેલો. ચાલો આપણે RoRo Ferry માં જઈએ છીએ. અત્યારે સવારના વાગી ગયા છે, ટાઈમ છે અત્યારે સાત, સવા સાત થઈ ગયા છે. આપણે આઠ આઠ પોણા આઠ સુધીમાં, સવા આઠ સુધીમાં આપણે ત્યાં પહોંચવાનું છે. પહોંચીને RoRo Ferry માં હું જવાનો છું, ત્યાંથી ભાવનગર, ભાવનગરથી ચાલો આપણે આગળ જઈએ. ચાલો છે કે ગાંગીપુરા નવા બ્રિજ પર છે ઊભો. ચાલો હવે આગળ જઈએ. ચાલો, તો હજીરા કંપની છે આપણી, કોલસાની બધે તેલ ને હજીરા બધી. તો ગાઈઝ, સવારમાં આઠ ને આઠે હું પહોંચી ગયો છું, હજીરા પહોંચી ગયો છું RoRo Ferry પર. અને આ પાછળ તમે નજારો જોઈ રહ્યા છો. અને અત્યારે ટ્રક બધા લોડ થઈ રહ્યા છે બધા. બોટ છે આપણું જે ઊભું છે, શીપ છે. ટ્રક લોડ થઈ રહ્યા છે. મારી ગાડી અત્યારે એ પડી છે ટુ વ્હીલ. થોડી વારમાં આપણે આપણી ગાડી પણ લઈ જવાની છે અંદર. હા, આ ફૂલ ભરતી છે અત્યારે દરિયામાં. ચાલો ફટાફટથી આપણે ટાઈમ થયો એટલે અંદર જઈએ. ચાલો બધા લોકો ધીરે ધીરે બેસવા માંડ્યા, તો આપણે ચાલો ગાડી લઈને આપણે ચાલો બેસી જઈએ. આ બોટ છે આ. ચાલો બધા જાય છે તો આપણે પણ હું પણ બેસી જાઉં. ચાલો જા ભાઈ, ચાલો આપણે ગાડી પાર્ક કરી દીધી છે. ચાલો બોટમાં આવી ગયા છે. ચાલો આપણે આગળ જઈએ ફટાફટ. અને ચાલો આપણે ઉપર સીટ ત્યાં બેસીએ. પાર્ક થઈ ગઈ છે બધી મોટી મોટી. સામે સાઈડ ફોર વ્હીલ છે અને અહીંયા ટુ વ્હીલ ડિપાર્ટમેન્ટ છે. પાર્ક કરી દીધી છે આપણે. ચાલો જઈએ. ફાઇનલ આવી ગયા છે બોટમાં. બધા લોકો પ્લેઇંગ એરિયામાં અત્યારે હું છું. બધા લોકો પ્લે કરી રહ્યા છે. બોટનો પ્લેઇંગ એરિયા છે, ગેમ ઝોન ને પ્લે કરી રહ્યા છે.
કારણ કે તારો ભાઈ તો તારા માટે મોટા ઘરના સપના જુએ છે.
આપણે બેસી ગયા છીએ.
આપણા પ્રેમના પુષ્પો ખીલતા પહેલા જ મુરઝાઈ જશે.
સો ગાઈઝ, હું અત્યારે ટેરેસ પર આવી ગયો છું ઉપર બોટમાં. આ RoRo Ferry છે, બધા લોકો સીટમાં બેસી ગયા છે. બધા બતાવું, બધા લોકો બેઠા છે, બધા ટેરેસ છે, બધા લોકો બધા સીટ પર બેસી ગયા છે. બધા ફેમિલી સાથે પણ બધા છે.
બોટ જાય છે આપણું. પાછળના સાઈડમાં ઊભો છું અત્યારે, બેઠા છે છે અત્યારે વાતાવરણ અત્યારે ઠંડુ સવાર સવારનું વાતાવરણ થઈ ગયું છે, જબરજસ્ત મજા આવે છે.
ખનીજની બધી બોટ ઊભી છે મિત્રો. આ બોટ બધી લંગર નાખીને ઊભી છે અને એનાથી બીજી બોટમાં શિફ્ટ થાય ત્યાર પછી કાંઠે લઈ જાય છે. આ બધી બોટ છે બધી.
ભાઈ ચલો, મસ્ત ઊંઘ આવી ગઈ હતી. ચાલો ઉઠી ગયા છીએ ને આવી ગયું છે આપણે. ચાલો ફટાફટ નીચે ઉતરી જઈએ. સો ફાઇનલ ગાઈઝ, ઘોઘા પહોંચી ગયો છું.
બધી પડી છે મોટી મોટી છે બધી અહીંયા.
આ દરિયો છે જો. આપણે અહીંથી આ બોટમાંથી આપણે નીચે ઉતરી અને આવી ગયા છીએ. ચાલો હવે આપણે ઘર તરફ જઈએ. ચાલો રસ્તામાં આપણે જોઈએ ને સીધા આપણે ઘરે સીધા આપણે મળીએ. ચાલો અત્યારે વરસાદ જેવું નથી અત્યારે કાંઈ. ચાલો ફટાફટ આપણે નીકળી જઈએ, ઘરે પહોંચી જઈએ. ઘરે મારે અહીંથી એકસો સાઠ સિત્તેર જેવું જે ઘર છે આપણું. ચાલો ગાડી ચલાવીને ભોગવાનું છે. રેનકોટ ને પાછળ છે બધું બેગ બધું. ચાલો અત્યારે સુખું વાતાવરણ છે એકદમ, તો ફટાફટ ચાલો નીકળીને આપણે ઘર તરફ જઈએ. ગાઈઝ આ છે ને રોજ છે જો, રોજડા કહીને રોજડા છે રસ્તામાં જો. ગાઈઝ પેટ્રોલ ફૂટી ગયું છે, ચાલો પેટ્રોલ પુરાઈ લઈએ. ચાલો પછી પાછા નીકળી ગયા છીએ આપણે, અમરેલી આવવાનું છે જો. ગાઈઝ અત્યારે હું પહોંચી ગયો છું રંગોળા પહોંચી ગયો છું. ખોડિયાર કાઠિયાવાડી હોટલ છે. ચાલો ટેસ્ટ ઓફ ભરૂચ જઈએ ને થોડો નાસ્તો પાણી કરીએ કે ટેસ્ટ ઓફ ભરૂચ છે, પણ અત્યારે હું રંગોળામાં છું અત્યારે. ચાલો રંગોળાનો ટેસ્ટ આપણે લઈએ. ચાલો કેવો છે જોઈ લઈએ. ચાલો અત્યારે મિત્રો સાડા ચાર થયા છે અને હું ત્યાંથી પોણા બે વાગે ત્યાંથી RoRo Ferry ઘોઘાથી નીકળ્યો હતો. અત્યારે રંગોળા પહોંચ્યો છું. અહીંથી મારે અમરેલી સાઠ કિલોમીટર છે અને સાઠ કિલોમીટર ત્યાંથી મારું ગામ છે. એવી રીતે એકસો ને વીસ કિલોમીટર હજી કાપવાનું છે. ચાલો આપણે જોઈએ કેટલા વાગે ત્યાં પહોંચીએ છીએ, મારા ગામ પહોંચવામાં કેટલી વાર લાગે છે જોઈએ. ચાલો આપણે થોડો નાસ્તા પાણી કલા કરી લઈએ. નાસ્તા પાણી છે કર્ણાવતી. ચાલો આપણે થોડોક નાસ્તો પાણી કરી લઈએ. દાબેલી આવી ગઈ છે. ચાલો આ કર્ણાવતીની સ્પેશિયલ છે દાબેલી, ટેસ્ટ કરીએ અને ત્યાર પછી પાછી આપણે સેન્ડવિચ પણ એમની ટેસ્ટ કરીશું.
લાજવાબ. આવી ગઈ છે સેન્ડવિચ. ચાલો, સેન્ડવિચને પણ ટેસ્ટ કરીએ. ચાલો આપણે. આલુ મટર સેન્ડવિચ છે, કાચી સેન્ડવિચ છે આ. સારી છે. ચલો ભાઈ, ચા પી લઈએ. રજવાડી ચા પી લઈએ છીએ આપણે. ચાલો, ચા પીને નીકળવું છે. ને તમે દરેક મિત્રો કહેતા છો એકલો એકલો નાસ્તા પાણી કરો, ચા પાણી કરો છો, તો આજે પહેલી વાર હું એકલો છું, ફર્સ્ટ ટાઈમ, અને પહેલી વાર બાઇક લઈને નીકળ્યો છું <laughs> ટ્રાવેલિંગ કરવા માટે. ચાલો, ચા પી લઈએ. નેક્સ્ટ ટાઈમ તમે પણ બધા સાથે હશો જ્યારે પણ આવીએ ત્યારે. ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર હું આજે એકલો નીકળ્યો છું અને એ પણ બાઇક લઈને. ચાલો, ચા પીને આપણે ઘર તરફ જવાનું છે. ચાલો, નીકળી ગયા છે, ધીરે ધીરે ઘર તરફ વધીએ. ચાલો આગળ. આ છે મિત્રો મારું ગીદરડી ગામ. ફાઇનલ ગીદરડી ગામમાં આવી ગયો છું. ચાલો, તમને ગામ થોડું બતાવી દઉં, પછી મારું ઘર તમને બતાવું. ચાલો, આ છે મારું ગીદરડી ગામ છે, નાનકડું એવું રૂડું અને રૂપાળું. ચાલો, ગામમાંથી આ બાજુથી આપણે ગણવાનું, છેલ્લે સુધી આવી જવાનું. છેલ્લું મારું ઘર આવશે. આ છે બધું મારું રામજી મંદિર છે. આ તારા રામ રામજી મંદિર છે, રામજી મંદિર. આ છે મિત્રો મારું ગામ અને મારું ઘર આવી ગયું. મારું ઘર આવી ગયું છે. ચાલો, બોલાવો બાને. બા બોલો. પાપા આવી ગયા છો. આ છે મિત્રો મારું નાનકડું એવું મારું ઘર છે. આ નાનકડું એવું મારું ગામ છે. ફાઇનલ મિત્રો, સાત વાગે ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે સાત વાગી ગયા છે, સાડા સાત થઈ ગયા છે અને હજી થોડો દિવસ છે ત્યાં હું મારા ઘરે પહોંચી ગયો છું. બસો કિલોમીટર જેટલું થાય મારે ઘોઘાથી મારું ઘર. પહોંચી ગયો છું. મારે બે વાગ્યે તેથી નીકળ્યા હતા ને સાત સાડા સાત થઈ ગયા છે. રસ્તામાં ધીમે ધીમે આવતા હતા. મારા ઘરની સામે એક જટ એટલે એક જટ આ બધી જગ્યા ખુલ્લી છે બધી. વાતાવરણ થઈ ગયું છે જબરજસ્ત. જો અત્યારે વાદળા અને વરસાદ મિત્રો મારા ગામમાં આવ્યો ને ત્યારે ચાલુ થયો, સુરતથી નીકળ્યા ત્યાંથી લઈને.
બાપા આવ્યા છે તો ડેલો ખોલવા માટે. ડેલો ખોલ્યો. ચાલો, હું ગાડી લઈ લઉં અંદર. ચાલો ચાલો, બધો સામાન ખોલી નાખીએ બધો. બેગ ને રેનકોટ લાવ્યો તો બધું એમને પડ્યું છે બધું, વરસાદ નતો એટલે. જંગલ થઈ ગયું છે મારું ઘર જો, જબરજસ્ત છે. અત્યારે વાતાવરણ સારું છે. મારું ઘર છે આ મારું. અમારો નાનો એવો બગીચો છે, ફર્સ્ટ ક્લાસ છે ઘર છે.
આવી ગયા.
હા, બાજુ માટે.
સારું ના વાટ જોઈ, કેમ આવ્યો કેમ આવ્યો, બહુ મોડું છું.
મોડું ધીમે ધીમે, અત્યારે વરસાદ જેવું હતું ને ત્યારે ધીમે ધીમે આવી ગયા છે.
છે સારું લે, સારું છે, આવી ગયા તે.
બા આવી ગયા છે.
હું બધા કરે?
બસ બધા મજા કરે. હા, છે મારું ઘર મિત્રો. બા બધા મીડા ઠેલા કરવા રૂમ છે બધા,
હા, જો ઠેલા વીખી સફારીઓ કાઢી બે બે જોડી ચપ્પલ આવવા
ચપ્પલ ને બૂટ ને. આ નાનકડું રસોડું છે અમારું.
લે.
ફર્સ્ટ ક્લાસ છે. ચાલો મિત્રો, આજના માટે હવે એટલું જ તે. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. હું સુરતથી નીકળ્યો હતો RoRo Ferry માં હજીરાથી ઘોઘા સુધી અને ઘોઘાથી મારા ગીદરડી ગામ સુધી હું ટુ વ્હીલ લઈને અહીંયા આવ્યો છું અને પહોંચી ગયા છીએ. દિવસ હજી હતો ત્યાં સુધી પહોંચી ગયા છીએ. ચાલો, હવે આપણે મળીએ આવતે કાલે બીજા એક નેક્સ્ટ બ્લોગમાં. એ પહેલા એક લાઈક કરી દેજો બધા મિત્રો, કોમેન્ટ કરી દેજો અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મિત્રો મળીએ. જય હિન્દ, વંદે માતરમ.